જય રામાપીર. અત્યારે આપ જઈ રહ્યા છો અમદાવાદ બાપુનગર વિસ્તારના હીરાવાડીમાં આવેલા ઘનશ્યામ પાર્ક સોસાયટીમાં ત્રિલોકનાથ મહાદેવ મંદિરના ચોકમાં નકળંગ ધામ આશ્રમ દ્વારા મંદબુદ્ધિ માનવ સેવાના લાભાર્થે રામા મંડળનો વિડીયો ભાગ એક.
હે પૂજારી રે હું પૂજારી, શિવ શંકર પૂજારી. સેવા કરવે મારે સેવા કરવે, રણછોડરાયની સેવા કરવે.
સેવા
હવે આજ ભોળાનાથ ભગવાનનું મંદિર છે અને અહીંયા મારે સેવા પૂજા પાઠ કરવા છે, તો કોઈ પણ અહીંયા ભક્ત ભાવિક ભક્ત આવશે અને મારું ગુજરાન ચલાવી.
કરવાનું હતું તારે.
હાલ એ
આજે પેલા રે જંગલ.
અરે લાવ, સામે ધજા દેખાય છે, ધજા છે, મંદિર છે ને મંદિર પૂજારી જરૂર છે, તો લાવ હું તપાસ કરું કે પૂજારી છે કે નહીં. અરે ઓ પૂજારી મહારાજ,
હા ભક્તરાજ,
આ કયા ભગવાનનું મંદિર છે ને તમે એની તપસ્યા કરી રહ્યા છો?
આ ભોળાનાથનું મંદિર છે.
ભોળાનાથ નું. આહા, તો મારે ભગવાન ભોળાનાથની તપસ્યા
હા, ભોળાનાથ. બેસી જાવ.
છાના મને જરા કહેશો, મારે શેર માટીની ખોટ છે.
શેનું? શેર માટીની ખોટ છે.
હા,
અરે એના માટે આયા ઠેઠ ધક્કો ખાવાનો?
આવું જ પડે ને.
બાજુમાં લઈ આવું શેર માટી તો અચ્છા, પુત્ર પ્રાપ્તિ માટે આવ્યા છે એમ.
શું એ માટી નહીં, મારે પુત્ર નથી. હા
તો એના માટે તપસ્યા કરવી છે એમ.
હા, તપસ્યા કરવી પડે ને.
કાંઈ વાંધો નહીં, તપસ્યા કરવા હાલો બેસી જઈએ.
હા, તમે બેસી જાઓ, નહીં ને તપસ્યા કરું, બરોબર?
નાવા જવું પડશે?
નાવું નાવું તો પડે ને, એ તો મને ખબર જ છે.
ક્યાં એ જવાનું ખબર છે ને? તો વાંધો નહીં, નકર અત્યારે બંધ છે.
બેસી જાઓ. હે આપણી.
તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી.
કટારી નમરે પેરાય બધી ઓરી તલવાર યાદ બધી ઓરી તલવાર યાદ બધી ઓરી તલવાર કેળે રે કટારી કે નમરે પેરાય. હે આજે કઈ રે નગરી નો તો રાજવી કહેવાય. એ વય મેરે નામ કી, એ વય મેરે નામ કી, એ વય મેરે નામ કઈ રે નગરી નો તો રાજવી કહેવાય. હે ડોલે ડોલે દેવનો દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસણ. અરે આજ બાર બાર વર્ષ નહીં, બાર બાર દિવસ નહીં, પણ ફક્ત સાડા ત્રણ દિવસથી આજ પૂજારી મહારાજ આજ તપ કરી રહ્યો છે. અને આજ મારું ઇન્દ્રાસન આજ ભગવાનના પાંજરાની મફત આજ હાલક ડોલક થઈ રહ્યું છે. જો આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગતો હોય તો આજ એના ધડથી મસ્તક જુદા કરું, પણ આજ નહીં. આજ મારી શક્તિ પણ આજ મને દગો દઈ રહી છે. જ્યારે દેવલોકની અંદર સભા ભરાણી ત્યારે દેવ બ્રહ્માએ મને કીધેલું કે હે દેવેન્દ્ર, જ્યારે જ્યારે તને સંકટ પડાય ને ત્યારે મને યાદ કરજે. માટે આજ હું સંકટમાં છું તો આજ દેવ બ્રહ્માને યાદ કરું. હે એવા ઇન્દ્ર સમરન બ્રહ્મા આવજો રે લોલ. સમરન બ્રહ્મા આવજો. ઇન્દ્ર સમરન બ્રહ્મા આવજો રે લોલ.
હે આવ્યા છે કઈ તપોવન મોજાર જો ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવી યારે લો. હે દેવેન્દ્ર, અત્યારે તપોવન બોલાવવાનું કારણ?
અરે દેવ બ્રહ્મા, આ બધું જાણો છો છતાં આજ મારા મુખે શા માટે બોલાવો છો?
હે દેવેન્દ્ર, હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
આજ સામેના મંદિરની અંદર કોઈ તપસ્વી તપ કરી રહ્યો છે. આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગતો હોય એવું લાગે છે. માટે આ વિશે કોઈ જાણતા હોય તો કહો, નકર આપ રજા આપો તો એના ધરતી મસ્તક જુદા કરું.
નહીં નહીં દેવેન્દ્ર, હું આ વિશે કશું નથી જાણતો.
તો આ વિશે જાણે છે કોણ?
મારથી મોટા વિષ્ણુ.
અરે તો દેવ વિષ્ણુને સમરી હાજર કરો.
હે હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો તપોવન તો જાય, આવજો તપોવન તો જા, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે લો.
હા વિષ્ણુદેવ.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે લો.
આજ બ્રહ્મા બોલાવે
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હું નથી બોલાવતો, દેવ ઇન્દ્ર બોલાવે છે.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
હે દેવ વિષ્ણુ, આપ બધું જાણો છો છતાં આજ ઇન્દ્રના મુખે શા માટે બોલાવો છો?
અરે હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો દેવ વિષ્ણુ કે હાજ સામેના મંદિરની અંદર કોઈ તપસ્વી તપ કરી રહ્યો છે. આજ મારું ઇન્દ્રાસન આજ પોપટના પાંજરાની માફક આજ હાલક ડોલક થઈ રહ્યું છે. જો આજ મારું ઇન્દ્રાસન પડાવી લાવવા માંગતો હોય તો આપ રજા આપો તો આજ એના ધરતી પર જુદા કરું.
અરે નહીં ઇન્દ્ર નહીં, અરે આ વિશે હું કાંઈ નથી જાણતો.
અરે તો આ વિશે કોણ જાણે છે?
અરે મારાથી મોટા દેવ ભોળાનાથ એ જાણે છે.
અરે તો આજ ભોળાનાથને બોલાવો.
હે આજે વિષ્ણુ બોલાવે બ્રહ્મા આવજો રે લોલ. હે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે લોલ. હે આવજો કઈ તપોત મુદાળજો, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે લોલ.
ઓમ નમો નારી દેવ શંકર પધાર્યા.
અત્યારે મને બોલાવવાનું કારણ?
દેવ ઇન્દ્ર બોલાવે.
અરે દેવેન્દ્ર, અત્યારે મને બોલાવવાનું કારણ?
હે મહાદેવ, આજ સામેના મંદિરમાં કોઈ તપસ્વી તપ કરી રહ્યો છે અને આજ મારું ઇન્દ્રાસન આજ પડાવી લેવા માંગતો હોય આજ એવું મને લાગે છે. આ વિશે કોઈ જાણવા હોય તો કહો, નકર આપ રજા આપો તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ આપણા ચરણો આપું.
નહીં નહીં દેવેન્દ્ર, એ તો મારો પ્રેમીલો લાડીલો ભક્ત છે. તમારા કોઈ ઇન્દ્રાસનની આશય નથી તો પુત્રની આશય છે. તમે સૌ દેવ તમારા પોતપોતાના આસને વિરામ કરો. હું એને સપના રૂપી દર્શન દઈ સંકટ સમયે તમારી વારે જરૂર આવીશ.
એવા તૈણે દેવ ચાલા તૈણે લોકની મુજાળ, ઓ જી તૈણે દેવ ચાલા તૈણે લોકની મુજાળ. એવા સપના એવા પીને ભોળાનાથ ગુણ જોગી.
પાર્વતી તમે જાઓ ને કૈલાસ, ઓ જી રે પાર્વતી તમે જાઓ ને કૈલાસ,
અરે પૂજારી મહારાજ,
બોલો મહારાજ.
મને ભગવાને સપનું આપ્યું.
સપનું આવ્યું કે આવ્યું?
હા, સપનું આવ્યું જ કહેવાય ને, આપ્યું કે આવ્યું.
હું આવ્યું?
સપનામાં એ કહ્યું કે અજમલ રાજા તમે દ્વારકા જાઓ. દ્વારકાનો રાય જરૂર દુખડા ભાંગશે, પણ દ્વારકા જતા પહેલા સવા શેર ઘીના લાડુ લેજો, ચા પ્રભુને જમાડ્યા પછી જમજો, સાથે જળ જમનાની જારી લેજો. તો એ સપનું સાચું છે કે જૂઠું? જરા માળા બાળા પહેરો કે સીતારામ?
હવે તો અત્યારે તો નવાણિયા છે,
તમારે તો બાવન નહીં હાલે, પણ લગભગ મારો નંબર લાગશે એવું લાગે.
હવે બાકી હોય છે.
આ તો જરા મને જોઈ બતાવો ને,
શું બતાવું?
સપનું સાચું છે કે જૂઠું? વિશ્વાસ તો બે દે.
હું પેલા અંદર જઈ આવું મંદિરે.
જાઓ.
સારું.
હેલો, અત્યારે રામાપીર બાપાનો જન્મ થવાની તૈયારી છે, પણ રામાપીર બાપાનો જન્મ થઈ જાય પછી મારે ભૈરવસિંહ સબાલાનું પાત્ર ભજવવાનું છે.
તો આ મંદબુદ્ધિ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા રામામંડળનો વિડીયો ભાગ એક જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય રામાપીર.